D N T V, a leading local news channel of Vadodara.
Radhanpur Mehsana road પર નવીન આદિવાસી કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
રાધનપુર મહેસાણા રોડ ઉપર નવનિર્માણ પામનાર આદિવાસી ભવન કોમ્યુનિટી હોલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને આદિવાસી સમાજના અગ્રણીઓ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સરકારની યોજના અનુસાર આદિવાસી સમાજના લોકોને સામાજિક કામોની અંદર ઉપયોગી એવા તે હેતુસર રાધનપુર નગરપાલિકા દ્વારા આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ બનાવવા માટે આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી ભીલ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રાધનપુર વિકાસની અંદર સહભાગી બની વિકાસને વેગ અપાવતા જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન બાબુલાલ અને કરસનભાઈ ફૌજી અને અજય રાણા અને પ્રવીણ રાણા, ડાહ્યાજી ઉકાજી અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ અને પ્રભુભાઈ અને મનસુખભાઈ અને ખુબાજી સહિતના આદિવાસી ભીલ સમાજના બેતાળીસ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ આજે આનંદની વાત છે. આદિવાસી ભીલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભુવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના ભીલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનું છે, એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય. હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ. જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાન્ટની મદદ કરવાનો છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એવી હું શુભકામના પાઠવું. બોલો આદિ સમાજ કી.